ભુજ નગરપાલિકા દ્વારા એસટી સ્ટેન્ડ પર આવેલ નડતરરૂપ દબાણો હટાવવામાં આવ્યા.
છવ્વીસ તારીખે માન્ય આપણા ચીફ મિનિસ્ટર સાહેબના હસ્તે નવા બસ સ્ટેન્ડનું ઓપનિંગ છે અને જે એસટી સ્ટેન્ડ રોડ ઉપર જે નડતરરૂપ દબાણો છે તે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે રાખી અને નગરપાલિકાના સ્ટાફ દ્વારા આજરોજ દૂર કરવામાં આવેલા છે.
આ કેટલું દબાણ દૂર કરવામાં આવ્યું?
એ એક્ઝેક્ટ ગણતરી તો ખબર નહીં પડે, એ સાંજ સુધીમાં આંકડો આવશે, પણ લગભગ ચાલીસથી વધારે દબાણો અત્યારે દૂર કરવામાં આવ્યા છે ને હજુ કામગીરી પ્રગતિમાં છે.
સાહેબ, કયો રૂટ શરૂઆત કરવામાં આવ્યો?
એસટી સ્ટેન્ડવાળો રૂટ કરવામાં આવ્યો ને આ જે બસનો રૂટ છે એ જ અમારો આજનો રૂટ છે અને જે હવે ફરીથી ધ્યાન રાખવામાં આવશે કોઈ ફરીથી દબાણ ના કરે આ રસ્તા ઉપર.
અત્યાર લગી આપણે કેટલી રેકડીઓ જપ્ત કરવામાં આવી રહી છે? અત્યાર લગી જે રેકડીઓ છે બંધ હતી, કેટલી જપ્ત કરી નાખી?
એ જે જપ જપનો આંકડો હજુ સાંજ સુધીમાં મળી શકશે, અત્યારે કામગીરી પ્રગતિમાં છે, પણ ચાલીસથી વધારે રેકડીઓ જપ્ત કરવામાં આવેલી છે.
છેલ્લા બે મહિનાથી તંત્ર સાથે હકારાત્મક વલણ અપનાવીને સાથ સહકારની ખાતરી સાથે તંત્રની અને અમારી આજની આ પ્રક્રિયા જે છે એની અંદર કરવામાં આવી છે. પરંતુ આજની જે પ્રક્રિયા તંત્ર દ્વારા ઓચિંતાની જે કરવામાં આવી છે એની અંદર ગઈકાલે અમે તંત્ર સાથે બેઠક કરી હતી ને એ બેઠકની અંદર અમે નિર્ણય કરાવ્યો હતો તંત્ર પાસે કે જેટલું બને એટલું ઓછામાં ઓછું નુકસાન કરી અને જે છે એક ફેરિયાઓને એમના ધંધા રોજગાર ચાલુ રહે, કોઈને નુકસાન ન થાય એવા પ્રકારનું આયોજન કરવામાં આવે. પરંતુ તંત્ર જે છે એ કોઈપણ પ્રકારના આયોજનને મહત્ત્વ નથી આપતું અને એણે જે છે આજની કાર્યવાહી બિલકુલ અનધિકૃત રીતે શેરી ફેરિયા અધિનિયમ બે હજાર ચૌદ અને સ્ટ્રીટ વેન્ડર ગુજરાત રાજ્યનો જે કાયદો છે એને બિલકુલ નજરઅંદાજ કરી ને આજની જે કાર્યવાહી કરી છે જે સંપૂર્ણપણે વખોડવા લાયક છે. અમે તંત્રને છેલ્લા ઘણા સમયથી હકારાત્મક વલણ અપનાવીને આ જે છે કાર્યવાહી કરવામાં આવે એવી વિનંતી કરી હતી, જેને આજે લગભગ ત્રણસોથી વધુ ફેરિયાઓ જે છે એમનો પોતાના ધંધા રોજગાર બંધ થઈ ગયા છે, ધંધા રોજગારથી વંચિત થઈ ગયા છે અને એ લોકો જે છે આજે ધંધા રોજગાર વિહોણા થઈ ગયા છે તંત્રની મનમાનીના કારણે. આજે લગભગ એવા પ્રકારના દબાણો હટાવવામાં આવ્યા કે જે લોકોએ રજીસ્ટર કરેલા નથી, જે લોકોએ ભાડે આપેલી હતી અથવા જે લોકો અહીંયા હાજર નહોતા, પોતાની કેબિન હતી પરંતુ પોતે હાજર નહોતા, એવા દબાણો આજે હટાવવામાં આવે છે. એક તંત્રએ અમારા માટે કર્યું છે કે જે રજિસ્ટર્ડ ફેરિયાઓ છે એ રજિસ્ટર્ડ ફેરિયાઓને અહીંયા રાખવા દેવામાં આવે છે. બીજા જે લોકો રજિસ્ટર્ડ છે એમને પણ બે દિવસ સીએમનો કાર્યક્રમ પતી ગયા પછી જે છે કે આ રીતસર વ્યવસ્થા કરી વૈકલ્પિક વ્યવસ્થા અને ગોઠવવામાં આવશે એવી તંત્રએ અમને ખાતરી આપી છે.